નથી મળ્યું.
Welcome back. માંડવીના લોકોની ઊંઘ ઉડાવનાર કંપની જેની વાત લગાતાર અમે કરી રહ્યા છીએ અને આ કંપની છે જીએચસીએલ. જીએચસીએલ સોડા એશ બનાવનારી કંપની છે, જે જીએચસીએલ કંપનીનો બાડા ગામના લોકો બહિષ્કાર કરી રહ્યા છે. ગામના લોકોને ભય છે કે જો આ કંપની અહીં આવશે તો ચારે તરફ વિનાશ વેરાઈ જશે. જીએચસીએલ કેમિકલ પ્લાન્ટ ટૂંક સમયમાં જ શરૂ કરવાનો છે. જીએચસીએલ કંપની દરિયા કિનારા પર 1340 એકરમાં સોડા એશનો પ્લાન્ટ નાખવા જઈ રહી છે. પૂરી રીતે અને તડામાર તૈયારીઓ સાથે વિનાશ નોતરવા માટે આ કંપની તૈયાર છે. જી હા, આ કંપની જે છે તે દરિયા કિનારાના 1340 એકરમાં સોડા એશનો પ્લાન્ટ નાખવાની છે. કુલ 3500 કરોડનું મૂડીરોકાણ કરવામાં આવશે. જીએચસીએલ કેમિકલ પ્લાન્ટ નાખશે તે સમયે અને ગામના લોકોનું કહેવું છે કે જો આ પ્લાન્ટ નંખાશે તો પશુપાલન અને ખેતી ક્ષેત્રે મોટો ખતરો ઊભો થશે. તો ચારે તરફ પ્રદૂષણ ફેલાવાનો ભય જે છે તે લોકોને સતાવી રહ્યો છે. લોકોનું કહેવું છે કે જે પ્રકારે ચીમનીમાંથી ધુમાડો છોડવામાં આવશે, આ કેમિકલ યુક્ત ધુમાડાથી વાયુ પ્રદૂષણ થશે. લોકોના શ્વાસમાં જે હવા જવાની છે તે પ્રદૂષિત હવા હશે. સાથે જ પશુપાલન ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો પણ ખતરો તોડાઈ રહ્યા હોવાનું ગાણું ગાઈ રહ્યા છે. તેમનું કહેવું છે કે અહીં જે જમીનમાં આ કેમિકલ યુક્ત પાણી જશે તેના કારણે જમીનને પણ મોટા પાયે નુકસાન થશે અને જે રીતે મોટા પાયે એકરોમાં આ કંપની જે છે તે વિસ્તારિત થશે તેનાથી જે ગૌચરની જમીનો છે તે જમીનો પણ લુપ્ત થઈ જશે અને જે ગૌચરની જમીનો જશે એટલે પશુપાલન પર નભતા લોકો છે તે પોતાના પશુપાલકો જે પશુ છે તેને ક્યાં લઈ જશે તે પણ એક મોટો સવાલ છે. સાથે જે કેમિકલયુક્ત પાણી છે તેને દરિયામાં છોડવામાં આવશે, જેને કારણે દરિયાનું પાણી પણ પ્રદૂષિત થશે અને જળચર જીવો છે તેના જીવને મોટા પાયે ખતરો તોડાઈ રહ્યો છે. એટલે કોઈ પણ એવું ક્ષેત્ર બાકી નથી કે જ્યાં નુકસાન ન જાય. જો એકવાર આ સોડા એશ કંપની સ્થાપી દેવામાં આવી તો મોટા પાયે નુકસાન થશે, તેમાં કોઈ બેમત નથી અને વારંવાર આ મુદ્દે લોકો વિરોધ કરી રહ્યા છે. સોડા એશ પ્લાન્ટ પર્યાવરણ માટે ખૂબ જ મોટા પાયે ખતરનાક થવા જઈ રહ્યો છે. સોડા એશના પ્લાન્ટથી પશુપાલકોને મોટો ફટકો પડવાનો છે. પશુપાલકોને રાતા પાણીએ રોવાનો વારો આવે તો નવાઈ નહીં. સોડા એશ પ્લાન્ટને કારણે જળચર જીવોના પણ મોત થશે. દરિયામાં પણ તેમ ખૂબ જ મોટું નુકસાન કરવાના છે. સોડા એશ પ્લાન્ટને કારણે લોકોના કાન ફાટી જશે, એટલી હદે ધ્વનિ પ્રદૂષણ થવાનું છે અને જમીનની ફળદ્રુપતા પણ ખતમ થઈ જશે. સોડા એશ પ્લાન્ટથી હવા સદંતર ઝેરી બની જશે, એટલે કે દરેક જીવ માટે શ્વાસોશ્વાસમાં લેવાનારી જે હવા છે તે પ્રદૂષણ જે છે તે શરીરમાં ઊભું કરશે.
તો આ સાથે ચર્ચા કરવા માટે હવે શરૂ કરવા જઈ રહ્યા છે આ ચર્ચા.